હર હર મહાદેવ. શિવરાત્રિનો ઉત્સવ એ હિન્દુ સમાજ માટે ખૂબ જ પ્રિય ઉત્સવ છે. કોઈ ગામ એવું નહીં હોય કે જ્યાં શિવનું મંદિર નહીં હોય અને કોઈ હિન્દુ એવો નહીં હોય કે જેની શ્રદ્ધા મહાદેવ ઉપર નહીં હોય. મહાદેવ એટલે દેવોના દેવ. અને આજે શિવરાત્રિની પૂર્વ સંધ્યાએ સમગ્ર હિન્દુ મહિલા મંડળો દ્વારા ભવ્યથી ભવ્ય મહાદેવની બિલ્વપત્ર અર્પણ રૂપે આજે મશાલ રેલીનું આયોજન સમસ્ત હિન્દુ મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું અને એના ઉપર માર્ગદર્શન અમને શ્રી મહંતશ્રી અને એમની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યું. આજે ખૂબ જ ભવ્ય આ રેલી રહી. આ રેલી માટે હું સમસ્ત હિન્દુ મહિલા મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપણે આપણી શ્રદ્ધા ટકાવી રાખીએ અને હિન્દુ ધર્મને જાગૃતિ માટે આવા ને આવા કાર્યક્રમો કરીએ એ આજના સાંપ્રત સમયની ખૂબ જ તાતી જરૂરિયાત છે. અને આ માટે હિન્દુ સમાજનો ખૂબ ખૂબ અમને લોકોને સાથ મળ્યો છે, એ માટે સમગ્ર હિન્દુ સમાજનો પણ આભાર માનીએ છીએ.
મારું નામ ગોસ્વામી કપિલ મહેશભાઈ છે ને અમે અમારા યુનિટી ગ્રુપ બધા સાથે મળી, તેમાં જુવાન લોકો બધા, મોટા લોકો પણ બધા અમે ભેગા થઈને આ શિવરાત્રિની ઉજવણી કરીએ છીએ. ને અમારો પ્રોગ્રામ એ રીતે હોય છે કે આઝાદ ચોકમાંથી જે નાનગીરી મઠમાંથી યાત્રા નીકળે છે તેમ અહીંયાથી આવે છે અને અમે એને પ્રસાદ રૂપે શરબત આપીએ છીએ અને સંગીતનો પણ કાર્યક્રમ રાખેલો હોય છે. અને દર વર્ષે અમે અલગ અલગ જ્યોતિર્લિંગ બનાવી અને દર્શન પર આપીએ છીએ.
કેટલા વર્ષથી તમે આ કામગીરી કરી રહ્યા છો?
અમે આ કામગીરી સમજો 13 વર્ષથી કરી રહ્યા છે. એમાં બધા અમારા ગ્રુપ સાથે મળીને અમે આ કામગીરી કરી રહ્યા છીએ. અત્યાર સુધી અમે એક મહાકાલ બનાવ્યો છે, અમરનાથ બનાવ્યો છે ને કેદારનાથ પર બનાવ્યો છે. અને અમે દર વર્ષે અલગ અલગ અમે જ્યોતિર્લિંગ બનાવીને રાખીએ છીએ. આ વર્ષે પણ અમે અલગ એક નવો ન્યૂ જ્યોતિર્લિંગ અમે બનાવીએ છીએ. એ કાલે અમે વિચાર્યું છે, સવારે વહેલેથી દર્શન માટે અમે રાખી દઈશું. અમારા સાથે બધા પર અમે અમારા ગ્રુપમાં તો અમે 25-30 જણા તો છીએ જ, એક બધા પર બીજા બારેથી પર આવા અમારા ગ્રુપ સાથે જોડાય છે.